હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ધોરણ 10, પ્રકરણ 11, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, એમાં સ્વાધ્યાય 11.1. 11.1ની અંદર મિત્રો 14 દાખલા છે, એટલે કે 14મો દાખલો છે એ એમસીક્યુ ટાઈપ છે, બાકીના 13 દાખલા છે. એમાંથી આપણે આજે જોશું દાખલા નંબર 10. તો મિત્રો, દાખલા નંબર 10ની આપણે રકમ વાંચીએ તો એક છત્રીમાં સમાન અંતરે 8 સળિયા આવેલા છે. આ છત્રી છે, બરોબર છે, એવા 8 સળિયા છે. તો અહીંયા ઉપરથી આમ જોઈએ ને તો આ વર્તુળ ટાઈપ લાગે છે. ઉપરથી આમ તમે જો એટલે વર્તુળ ટાઈપ લાગે. તો એ વર્તુળમાં 8 સળિયા છે. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, આ રીતના 8 સળિયા છે. છત્રીના 45 સેમી ત્રિજ્યાવાળું સમતલીય વર્તુળ ધારી છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે અને આકૃતિ આપને પાઠ્યપુસ્તકમાં આપેલી છે. જો આકૃતિ 11.10. તો આ બે સળિયા વચ્ચેનું અંતર, તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવવાનું, બસ પૂરું. તો લઘુવૃત્તાંશના ક્ષેત્રફળ તો આપણે મેળવશું. 45 45 નો ખૂણો છે, અરે ત્રિજ્યા 45 45 ને આપી દીધી, એ પણ આપણી પાસે છે જ, પણ થીટા આપણી પાસે નથી મિત્રો. તો મેં તમને આના પહેલાનો પણ દાખલો ગણ્યો, એમાં પણ કીધું હતું કે કેટલા ભાગ કરે તમારે જોઈ લેવાના. તો 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 ભાગ છે. તો સંપૂર્ણ બરાબર છે, આખું આખું વર્તુળ જે છે એ કેટલા અંશનો ખૂણો બનાવે? તો કે 360 ડિગ્રીનો ખૂણો થાય આખું વર્તુળ ફરે તો. તો 8 હોય તો એટલે થીટા સીધું જ જોઈએ. તો થીટા બરાબર 360 ભાગ્યા 8, 8 હોય તો 8 ને 5 હોય તો 5. આવો પૂછાવાની શક્યતા ખરી. કઈ 4 હોય, કોઈ 5 હોય, કોઈ 3 હોય, તો થીટા આમાં ને આમાં જ હોય છે. ચલો અહીંયા તો 8 4 32, 4 વધ્યા 5 થયા 50 થયા, 40 થયા ને 8 5 45, એટલે 8 5 40, તો 45 ડિગ્રીનો ખૂણો થશે પહેલું મિનિટ. બસ હવે બે સીધા તમે લખી શકો બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ બરાબર એટલે લઘુવૃત્તાંશ. પણ આપણે આમાં આપ્યું છે તો એમ લખાય કે બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ થીટા છેદમાં 360.
હવે મિત્રો, પાઈની કિંમત 3.14 લેવાની નથી, તો આપણે 22ના છેદમાં 7 લેશું. તો 22ના છેદમાં 7, આર એટલે 45 આપને આપેલ જ છે, છેદમાં એક એક, થીટા પણ 45 જ આવ્યો. છોકરા ઘણી વખત મૂંઝાય ક્યાં ખબર? કે ત્રિજ્યા 45 આપી હોય ને અને કદાચ થીટા પણ 45 આપે ને એટલે એક 45 લખે, એ બધું થોડું 45 આવતું હોય એવું માને છે. તો જે છે એ વાસ્તવિક સ્વીકારી લેવાની. તો 45, થીટા પણ 45 છે અને છેદમાં 360. હવે છેદ ઉડાડવાના છે મિત્રો અહીંયા. તો અહીંયા આપણે જોઈએ તો 45 ગુણ્યા 8 કરો તો જો અહીંયા 300 ના અહીંયા છે જ, એટલે આપણે કરવાની જરૂર જ નથી, સીધું 45 ગુણ્યા 8. હવે આના અડધા એટલે 11 થશે, આના અડધા 4 થશે. બસ હવે 45 ગુણ્યા 45 અને એને ગુણ્યા 11. થોડુંક રફ કામ કરવું પડશે મિત્રો, પણ 45 ગુણ્યા 45 પહેલા ગુણાકાર તે જ હોવો જોઈએ. 4 5 20, 2 ચોકે ચોકે હોલ 2 18, 5 4 20, 0 વધી પચું પચું 25, 25 ના 5 વધી પડી 2, 5 ચોક 20 ને 2 22. આ 5, આ 2 0 અને 1 એટલે કે 2, એને ગુણ્યા 11, 0 5 2 0 અને 2. ચલો 1 5 5, 1 2 0 અને 2, 5 5 2 7, 2 2 અને 2, એટલે કે 22,275. તો 22,275, 45 ગુણ્યા 45 તો થયા 2025 અને એને ગુણ્યા 11 એટલે 22,275 અને એને ભાગ્યા 7 4 ને 28. હવે સેમી હોય તો સેમી. હવે જો તમે 28 વડે ભાંગવા પડે, પણ આપણે આ અપૂર્ણાંકની અંદર જવાબ પાછળ જે છે એ અપૂર્ણાંકની અંદર જ આપેલો હોય છે. તો સેમી છે કે મીટર છે એ જોવાનું. તો સેમી, તો સેમી વર્ગ. તો બે સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ બરાબર 22,275 ના છેદની અંદર 28 સેમી વર્ગ થશે.